જુઓ, કડાઈ સરસ રીતે ઘસાઈ ગઈ છે. કેટલો અંદરથી કાળો મેલ નીકળ્યો. બસ આવી રીતે તમારે ઘસી લેવાની છે, કંઈ મહેનત જ ન પડે. હેલો એવરીવન, આજે આપણે કાળી પડી ગયેલી કડાઈને 5 મિનિટમાં કેવી રીતે સાફ કરવી એ વિડીયો લઈને આવી છું. તો ચલો શરૂ કરીએ. જુઓ, આ મારી કડાઈ કેટલી કાળી થઈ ગઈ છે. આપણે ઘણીવાર એનો સ્ટીમર તરીકે ઉપયોગ કરતા હોય કે બોરનું પાણીનો ઉપયોગ કરતા હોય તો આવી રીતે કડાઈ કાળી થઈ જાય. હવે આવી કાળી કડાઈમાં આપણે જો જમવાનું બનાવીએ તો આપણા હેલ્થ માટે નુકસાનકારક છે. તો આજે હું તમારી માટે એક મસ્ત મજાનું સોલ્યુશન લઈને આવી છું કે ફક્ત ફક્ત ને ફક્ત 5 જ મિનિટમાં તમારી કડાઈ એકદમ નવા જેવી થઈ જશે. તો હવે આપણે સોલ્યુશન કેવી રીતે બનાવવું એ વિડીયો હું તમને બતાવું. જુઓ, સોલ્યુશન માટે મેં 1.5 ચમચી જેટલું મીઠું લીધું છે, 1 ચમચી જેટલો બેકિંગ સોડા લીધો છે, લીંબુ લીધું છે અને વિમ લિક્વિડ લીધો છે. તમે આની જગ્યાએ સર્ફ એક્સેલ પાવડર પણ લઈ શકો છો. બસ હવે આપણે આમાં લીંબુ નીચવી દઈશું. આવી રીતે તમારે લીંબુ એને નીચવી દેવાનું છે, એનો રસ કાઢી લેવાનો છે. જો તમે આમાં વિનેગરનો પણ ઉપયોગ કરી શકો. જો વિનેગર વાપરતા હોય તો તમારે એકાદ ચમચી વિનેગર લેવાનું છે, બરાબર. હવે આપણે એને છે ને આવી રીતે પેસ્ટ જેવું પહેલાં બનાવી નાખશું. બસ આવી રીતે તમારે પેસ્ટ રેડી કરવાની છે. હવે આપણે કડાઈમાં એપ્લાય કરશું એને. જો કેવું એકદમ ઝાગદાર બની ગયું ને. હવે આમાં તમારે કશી મહેનત જ નથી. આને તમારે એપ્લાય કરી દેવાનું કડાઈમાં અને થોડીક વાર માટે એને રાખી દેવાનું અને પછી એને ઘસી અને સાફ કરી લેવાનું. તો સૌથી પહેલાં આપણે કડાઈમાં એપ્લાય કરી દઈએ. આવી રીતે સ્કોચ બ્રાઇટ લેવાનું છે, અથવા તમારી પાસે કોઈ સ્ટીલનો ડૂચો હોય કે વાયરનો ડૂચો હોય ને તો પણ તમે લઈ શકો છો. સ્કોચ બ્રાઇટમાં લઈ અને આખી કડાઈમાં બધે લગાવી દેવાનું છે. આવી રીતે લગાવવાથી શું છે કે અંદર જે કાળાશ છે એ પણ દૂર થઈ જશે. મેં બધામાં આવી રીતે લગાવી દીધું છે, જેથી જ્યાં પણ કાળાશ હોય ત્યાં નીકળી જાય અને એકદમ કઢાઈ તમારી એકદમ નવા નવા જેવી થઈ જશે. બસ આમાં કોઈ મહેનત જ નથી, ફક્ત 5 ને 5 જ મિનિટમાં તમારી કઢાઈ નવા જેવી થઈ જશે. હવે હું આને છે ને 5 મિનિટ માટે રાખી દઉં છું. 5 મિનિટ પછી હું તમને મળું. હવે 5 મિનિટ થઈ ગઈ છે, આપણે એને ઘસી લઈએ. બસ ઘસવાનું તમારે 2 જ મિનિટ છે. આવી રીતે તમારે એને સરસ ઘસી લેવાનું છે. જો તમારી કઢાઈ વધારે કાળી હોય ને તો તમે એને 15થી 20 મિનિટ રાખી શકો છો. અને તમે લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ લીંબુના ફૂલ જ્યારે તમે લેતા હોય ને તો તમારે એને થોડા પાણીમાં પલાળી દેવાના છે, એકાદ ચમચી પાણીમાં, અને પછી એનો ઉપયોગ કરવાનો છે. અને એનાથી પણ વધારે કાળી કઢાઈ હોય ને તો તમારે કઢાઈમાં પાણી નાખી અને ગેસ ઉપર પાણીને ઉકાળી લેવાનું છે. એક ગ્લાસ પાણી નાખી દેવાનું છે. પછી અંદર એક લીંબુનો રસ, 1 ચમચી બેકિંગ સોડા અને 1.5 ચમચી મીઠું નાખી અને એક ઉભરો આવે ને ત્યાં સુધી રાખી દેવાનું છે, જેથી કરી અંદરથી બધી કાળાશ નીકળી જાય. અને પછી એ ઠંડુ થઈ જાય ત્યારે એ પાણીને બહાર ફેંકી દેવાનું અને પછી એને સરસ રીતે ઘસી લેવાનું, તો પણ તમારી કડાઈ એકદમ નવા જેવી થઈ જશે. ઓછી મહેનતમાં, ઓછા બજેટમાં તમારી કડાઈ એકદમ સાફ રહેશે. જો બસ આવી રીતે હું એને ઘસી લઉં. કડાઈ સરસ રીતે ઘસાઈ ગઈ છે. કેટલો અંદરથી કાળો મેલ નીકળ્યો. બસ આવી રીતે તમારે ઘસી લેવાની છે, કંઈ મહેનત જ ન પડે. અને જો તમને આવી રીતે મારા બધા વિડીયો પસંદ આવતા હોય ને તો જરૂરથી એક લાઇક આપજો. મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલતા. હવે વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, નળને કેવી રીતે સાફ કરવા, ફ્રીજને કેવી રીતે સાફ રાખવું, એ બધા જ વિડીયો મેં મારી ચેનલ પર મૂકેલા છે, તો તમે જરા ચેકઆઉટ કરી લેજો. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લિંક પણ રાખેલી છે, તો ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. ઘસાઈ ગયું છે. હવે આપણે એને પાણીથી વોશ કરી લઈએ. જોયું ને કેટલો કાળો મેલ નીકળ્યો છે. હવે આપણે એને ધોઈ લઈએ. જોયું તમે કેવું એકદમ નવા જેવું થઈ ગયું ને? બસ આવી રીતે તમારે કડાઈને સાફ કરી લેવાની છે. જોયું ફ્રેન્ડ્સ, કડાઈ કેવી એકદમ સાફ થઈ ગઈ. જો તમને વિડીયો પસંદ આવે ને તો જરૂરથી તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો. હવે હું તમને આવી રીતે નવા નવા વિડીયો સાથે મળીશ. Bye bye.